ભાભરની બેંક ઓફ બરોડાના કર્મચારી સ્પેશિયાલિસ્ટ આસિસ્ટન્ટે મહિલા ગ્રાહક સાથે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કર્યાની રજૂઆત કરતા પાલનપુર રિજનલ ઓફિસની ટીમની તપાસ. બીઓબીના સ્પેશિયાલિસ્ટ આસિસ્ટન્ટ વિરુદ્ધ સરપંચ એસોસિએશન, માર્કેટયાર્ડ એસોસિએશન તેમજ વેપારી મંડળ દ્વારા પાલનપુરથી આવેલ ટીમને આવેદનપત્ર આપવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટી ભાભર શહેર તેમજ તાલુકા ભાજપ પ્રમુખ દ્વારા ભાભર બીઓબી મેનેજરને જરૂરી તપાસ કરવા લેખિતમાં કરવામાં આવ્યું. ગત તારીખ 2ના રોજ ભાભરની બેંક ઓફ બરોડામાં કર્મચારી દ્વારા બેંકના ખાતેદાર ભાભર તાલુકાના સણવા ગામના પરમાર સીતાબેન રેવાભાઈ સાથે ઉદ્ધતાઈ ભર્યા વર્તન કરતા સીતાબેન પરમારને ભાભરની બેંક ઓફ બરોડાના શાખામાં ફરજ બજાવતા સ્થાનિક કર્મચારી સ્પેશિયાલિસ્ટ આસિસ્ટન્ટ ઈશ્વરભાઈ ચૌધરીએ મહિલા ગ્રાહક સાથે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરતા ભાભર બેંક ઓફ બરોડા શાખાના મેનેજરને મહિલાએ લેખિતમાં રજૂઆત કરી હતી અને જણાવ્યું હતું કે જ્યારે પણ બેંકમાં કોઈ કામથી અથવા લેવડ દેવડ માટે આવી ત્યારે આમની જોડે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરવામાં આવે છે તેમજ ધક્કા ખવડાવવામાં આવે છે. બેંકમાં પોસાય તો બેંકમાં ખાતું રાખો, નહીંતર બંધ કરાવી નાખો તેવું સીતાબેન રેવાભાઈ પરમાર રહે સણવા ગામની મહિલાને મેનેજરે લેખિત રજૂઆત કરી હતી. જે બાબતની તપાસમાં પાલનપુર રિજનલ ઓફિસ દ્વારા તપાસ ટીમ મોકલવામાં આવી હતી અને આવેલ ટીમ દ્વારા રજૂઆત કરનાર મહિલા ગામે જઈને મહિલાનો લેખિતમાં જવાબ લેવામાં આવ્યો હતો. તેમજ આવેલ ટીમને કર્મચારી ઈશ્વરભાઈ ચૌધરી દ્વારા થતા વર્તન બાબતે ભાભર સરપંચ એસોસિએશન તેમજ માર્કેટયાર્ડ એસોસિએશન દ્વારા તેમજ વેપારી એસોસિએશન દ્વારા આવેલ ટીમને લેખિત રજૂઆત કરી હતી. તેમજ બેંકમાં ગ્રાહકો સાથે થતું ઉદ્ધતાઈ ભર્યા વર્તન બાબતે રજૂઆત કરી હતી. તેમજ મહિલા સહિત અન્ય ગ્રાહકો સાથે ઉચ્ચતાઈ ભરી વર્તન કરતા કર્મચારી સામે યોગ્ય પગલાં ભરવામાં આવે તો એવી માંગ કરી હતી અને ભારતીય જનતા પાર્ટીના ભાભર શહેર પ્રમુખ તેમજ તાલુકા ભાજપ પ્રમુખ દ્વારા પણ લેખિત ભાભર બીઓબી મેનેજરને કરવામાં આવ્યું હતું. આ બાબતે બેંક ઓફ બરોડા ભાભરને મેનેજરે જણાવ્યું હતું કે ગઈકાલે મહિલા ગ્રાહક દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી હતી. તે બાબત પાલનપુરથી ટીમ ઇન્વેસ્ટિગેશન માટે ટીમ આવેલ, જેમાં રિપોર્ટ સબમિટ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. અહેવાલ સત્યમ એક્સપ્રેસ, બનાસકાંઠા.
આમ જો કહેવામાં આવે તો આમ તો ખાસ કરીને જે દરેક કર્મચારી છે એ આખા સ્ટાફમાં એક બ્રાન્ચ મેનેજર જે છે એક જ એક વ્યવસ્થિત અમને માણસ લાગે છે. બાકી તો બીજા બધાનું જે વર્તન છે એ તો બધું બરાબર જ છે. અને આમાં શું છે કે સ્ટાફ તરફથી દરેક લોકોને પ્રેમભર્યું હૂંફાળું જો એક માહોલ રાખવામાં આવે તો કોઈને આવી ફરિયાદો કે કમ્પ્લેનો કરવામાં આવે નહીં. પણ એ લોકો તરફથી એવું અમને વારંવાર વર્તન થતું હોય છે, એટલે અમારે નારાજગી વ્યક્ત કરી અને અમને આ કમ્પ્લેનો નોંધાવવી પડે છે. તે અમે બેંક ઓફ બરોડાની અંદર સૌ વેપારીઓ વતી અને તમામ તાલુકાના સરપંચો અહીં એકઠા થયેલ છીએ. એનું પાછળનું કારણ એ જ છે કે અમે છેલ્લા ઘણા સમયથી દસેક વર્ષથી બેંક ઓફ બરોડાની અંદર ભાભર બ્રાન્ચમાં અમે ખાતું ધરાવીએ છીએ. તો અહીંના કર્મચારીઓ દ્વારા જે દરેક કસ્ટમરો સાથે, દરેક ગ્રાહકો છે એમની સાથે જે વર્તન કરવામાં આવે છે એ બાબતે અમને ખૂબ જ નારાજગી હોય. આજે અમે દરેક વેપારી એસોસિએશન વતી અને દરેક પંચાયતના સરપંચો વતી દરેક અહીંયા બ્રાન્ચ મેનેજરને આવેદન આપી અને એટલું જ કહેવા માગીએ છીએ કે આપણા બેંક તરફથી જે અહીંયા જે ખરાબ વર્તન કરવામાં આવે છે ગ્રાહકો સાથે એમાં સુધારો લાવે અને પછી જે નાણાકીય વહીવટો થતા હોય છે એમાં વારંવાર દરેક ગ્રાહકને ધક્કા ખાવા પડતા હોય છે, તો એમાં સુધાર આવે અને દરેક કસ્ટમરને એનાથી સંતોષ મળે એવી કામગીરી થાય તો આવી અમારે વારંવાર રજૂઆતો ના કરવી પડે. તો અમારી બ્રાન્ચ મેનેજરને આવેદન આપીને એક જ એટલી જ વિનંતી છે કે આપણા કર્મચારીઓ દ્વારા જે વર્તન કરવામાં આવે છે એ વર્તનમાં સુધાર કરી અને બેંકનો વહીવટ સુધરે એવી અપેક્ષા અમારી છે. જય હિન્દ.
તમને શું કહેવામાં આવે?
ગણેશભાઈ નામ મારું છે. મારા ભત્રીજાને લઈને આવ્યો તો 3 ધક્કા ખવડાવ્યા છે કેવાયસી માટે. આજે ને તો કે કાલે આવજો, કાલે આવો તો પરમ દિવસે આવજો. ધક્કા ખવડાવ્યા છે કામ.